Amreli જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર મતદાન જાગૃતિ રથને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવેલું હતું. Amreli જિલ્લાના નાગરિકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવા તેમજ મતદાન પ્રક્રિયાની જાગૃતિના પ્રચાર પ્રસાર અર્થે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીના માધ્યમથી ફાળવવામાં આવેલા ડિજિટલ રથને Amreli જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવેલું હતું. શહેરના સેન્ટર પોઈન્ટ ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારીએ રથને રથને પ્રસ્થાન કરાવી અને ઈવીએમ અને વીવીપેટ મતદાન પ્રક્રિયાની જાગૃતિ માટે નિદર્શન અર્થે મૂકવામાં આવેલા સ્ટોલની મુલાકાત લીધેલી હતી. જિલ્લા કલેક્ટરે નાગરિકોને પ્રોત્સાહિત કરી અને જરૂરી માર્ગદર્શન આપેલું હતું. આગામી સમયમાં યોજાનારી દેશની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને મતદાન જાગૃતિ રથ જિલ્લાના વિવિધ મત વિસ્તારોમાં સમાવિષ્ટ ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં નિયત રૂટ પર નિર્ધારિત સમય દરમિયાન પરિભ્રમણ કરશે. Amreli લોકસભામાં સમાવિષ્ટ મતદાનના મત વિસ્તારના નાગરિકોને વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે તે અર્થે અને સ્વસ્થ લોકશાહીમાં મતાધિકારનો ઉપયોગ કરી નાગરિકો ચૂંટણી પ્રક્રિયામાં મોટી સંખ્યામાં સહભાગી થાય તે અર્થે જિલ્લા ચૂંટણી તંત્ર કટિબદ્ધ બનેલું છે.